કડકડીયો કર્યો હોય તો મજા જ આવે ખાવાની. જો આપણે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે ધોવા માંડ્યા કપડાં. અને પપ્પાનો તો ટાઈમ નહીં જતો હોય, પપ્પા નાહી ધોઈને ફ્રેશ થઈને હવે દ્વિજા ઉઠે એની રાહ જોવે છે ને, પણ દ્વિજા એ છે ને એનો ટાઈમ જોઈએ. દ્વિજા હજી ઉઠી નથી, નકર તો ઉઠી ગઈ હોય. એટલે દ્વિજા દાદાને કઈ ટાઈમ જાય નહીં, દાદાને ફ્રેક્ચર થઈ ગયું છે ને પગમાં, તો એનો કઈ ટાઈમ જતો નથી. જે હળિયું કાઢવા વાળા માણસ હોય તેને એક ધારા એક જગ્યાએ બેહવું પડે, તો કઈ ટાઈમ તો જાય જ નહીં. અને આ બા મા દીકરાને જવાનું છે વાડીએ, મમ્મી હમણાં આવે એટલે બે વાડીએ ભાગે. વાડીએ શું શું કામ કરે એ જોઈ લેજો તમે બધાય. આપણે ધોવા માંડીએ કપડાં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ પાછા વાડીએ, કારણ કે કાલે તો આવવાનું હતું, પણ કાલે તો પપ્પાને જરાક પગમાં તકલીફ હતી એટલે કાંઈ વાડીએ આવી શકાણું નહીં. તો આજે આપણે વાડીએ પણ આવી ગયા છીએ અને વાડીએ આપણે દવા છાંટવાની છે. દવામાં તો એવું છે કે આપણે નેટસર્ફ કંપનીની સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇન ઓર્ગેનિક દવા છે આપણે એ આ તલની અંદર છાંટવાની છે અને એનપીકે પાયું તો તલની રંગત કંઈક અલગ જ થઈ ગઈ છે આપણે. અને હવે તેમાં વધારાનું આપણે આ સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇનનો પણ ઉપયોગ કરવાનો છે. તેનાથી બહુ સારું રિઝલ્ટ પણ મળે જ છે. મને તો હું તો દર વખતે હરેક મોલની અંદર છાંટું છું, તો તેની પર આપને સારી એવી માહિતી છે જ એ વસ્તુ વિશે, આપણે એની અંદર ઉપયોગ કરીએ જ છીએ દર વખતે. અને આપણે જો અત્યારે મમ્મી પણ આવી ગયા વાડીએ અને મમ્મી વળી ગયા તલની અંદર શું છે કે કોક કોક ગુવારના છોડવા છે તે ગુવાર ને લેવા પણ ગુવાર ઉતારવા પણ વર્ગી ગયા છે. અને આપણે લાઇટ પણ હમણાં જતી રહી છે, લાઇટ આવી જાય એટલે કુંડી પણ વ્યવસ્થિત ભરી લઈએ અને પછી આપણે આપણો દવાનો છંટકાવનો ચાલુ કામ કરી નાખીએ. કરોળિયાની ઝાડ હતી ને, તો ઝાડની અંદર શું છે કે આજે ઝાકર પુષ્કળ પ્રમાણમાં આવી હતી, તો તેના બિંદુ જુઓ કે જાણે કે આમ એક હાર બની ગયો હોય ને એવું, ડોકની અંદર હાર હોય ને એવું લાગે છે. જો ચિત્ર જો આમ, કારણ કે ઝાકરના બિંદુ એની અંદર એટલા થઈ ગયા છે ને જમાવટ, એ જાણે એક પ્રકારનો હાર બની ગયો હોય ને એવું લાગે છે. એમાં ગુવાર ઉતારવા
હા, કોક કોક છે આ લઈ લે ને, જે એક શાકનું થાય.
ઝીણો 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 ગુવાર છે ને, કૂણો કૂણો,
ના ના, શું ગઈઠો થઈ ગયો જાર્યો જો.
જો ગુવારને ભીંડોને જો
એક ભીંડાનું સિંગ જોઈને આ ગુવાર એક શાક થઈ જાય.
આ તલની અંદર પારું પારું છે તો એ કે લઈ લઈએ, તો આપણે એક ટાણાનું શાક નીકળી જાય.
હા,
આપણે પણ પંપ હવે ખંભે મારી લીધો છે ને આપણે પણ વર્ગી જાય ધીમે ધીરે દવા છાંટવા. પછી થોડાક મમ્મી એમાંથી ફ્રી થાય, બે પંપ આપણે છાંટી લઈએ, પછી આમાં થોડાક ગુંદા પણ ઉતારી દઈએ એટલે મમ્મી વહી જાય ઘરે અને આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. ચાલો હવે આવી ગયો છે આપણે ગુંદા ઉતારવાનો વારો હતો. ગુંદામાં તો જો મમ્મી અત્યારે આંકડો લઈને, કારણ કે ઉપર તો આપણાથી ને ચડાય એમ છે નહીં, તો મમ્મી કે હું આંકડો લઈને ગુંદા લઈ લઉં.
ગુંદા અસરના છે, આકડા હવે અંબાઈ આવ્યા ત્યાં આંબી લઈ સંભારા પૂરતા.
આ જુઓ પપ્પાએ જો અહીંયા કેમ દવા રાખી દીધી બાકી આ એન પી કે અને સેટ. આ દવા તો આપણે પહેલાં પાણી ભેગી પાઈ હતી, એટલે હવે તમારે થોડી ઘણી વધી છે ને પાછી થોડાક ઓલી બાજુ ખળવાળું છે એની અંદર પાઈ દેવાની છે. અને અત્યારે આપણે છાંટવાની અત્યારે આપણે છાંટવાની છે સ્ટીમરીજ અને બાયો નાઇન્ટી નાઇન. તેને પણ આપણે પંપની અંદર કમ્પ્લીટ કરી દીધું છે. તો જો અહીંયા આપણો આ પંપ પડ્યો છે અને બાજુમાં સ્ટીમરીજ ને બાયો, આપણે આ છે બાયો નાઇન્ટી નાઇન અને આ છે આપણું સ્ટીમરીજ. તેને આપણે પંપની અંદર સ્ટીમરીજ નાખવાનું છે ત્રીસ ને બાયો નાઇન્ટી નાઇન નાખવાનું છે પાંચ એમએલ, અને એ આપણે પાછું આ તલની અંદર આપણે છંટકાવ કરવાનો છે. તો ચાલો આપણે પણ વર્ગી જઈએ. પહેલાં એનપીકે ખેતરની અંદર પાઈ દીધું, હવે વારો આવ્યો છે આ સ્ટીમરીજ ને બાયો નાઇન્ટી નાઇનનો, તો એનો પણ છંટકાવ કરી દઈએ અને તલની રંગત તો કંઈક ઓર જ પછી બની જાય.
પપ્પા તો હવે થોડોક આરામ કરે છે, સુવા દઈએ. જો બોલાવા જાવું તો ઉઠી જાય. દ્વિજાબેન વયા ગયા બાલ મંદિરે, જિજ્ઞેશ વયા ગયા દવા છાંટવા, અને આપણે બેસી ગયા છે આપણી થોડીક ચાસણી વાળી શીરું કરવી છે ને સરસ મજાની. તો પાછી આપણે જો ગાજર લઈ લીધા સરસ મજાના, એકદમ લાલ લાલ ને મીઠા હતા. અને બધું કરચું કાઢી નાખ્યું છે. અને મમ્મી આવી ગયા છે વાડીએથી ઘરે. એના તો મળ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો વાડિયાથી આટો મારીને આવતા રહ્યા, આ બધી થોડું થોડું લઈ આવ્યા ત્યારે જો નોખું નોખું કરી નાખીએ.
સરસ, ચાલો તો આપણે છે ને દાળ ભાત કર્યા છે ને તો આપણી વસ્તુ આવી ગયા તો મજા જ આવે. અને એમાંય આવે છે સરપંચ સાહેબ, એટલે એને તો આના વિના હાલે નહીં. તો એના ભાગનું હો હો નક્કી કહેતા હો ભાગનું હો આવે, કાંઈ નક્કી ના હોય કે એના ભાગનું શું ખાતા હોય. ચાલો મમ્મી બધું નોખું કરીએ ને આપણે દાળ ભાત થઈ ગયા છે, શાકે થઈ ગયું છે, અને પછી રોટલી બનાવી લઈએ. એવું બધું કામકાજ છે, બધું મસ્ત મજાનું બધું હે. આ
વાલા વાલી વસ્તુ આ
કાયતરા.
અરે એક ડેઢ છે પણ હવે નહોતી અંબાઈ એમ તો નમાવી નમાવીને પછી વીણા.
ચાલો તો આપણે વાડીએથી પણ આવી ગયા છીએ, કમ્પ્લીટ થઈ દવા છાંટીને પાંચ છ પંપ છાંટ્યા હતા. અહીં તો જો પપ્પા તો હમણાં હું છે કે આરામ.
પગે પાટો ને ઘોડી બાજુમાં અને આરામ છે. ને અહીંયા આપણે રસોડાની અંદર તો શું છે બાકી, શું બનાવેલું છે આજે?
બંધ કરો કહો.
જો રસોડાની અંદર તો આપણે વઘાર થાય છે, દાળ ભાતનો પ્રોગ્રામ લાગે આજ તો, દાળ બનાવી હતી. હે
હા, કાંઈ જો દાળ વઘાર નાખી છે.
અને આપણે તો કાલે શું છે કે પપ્પાને બતાવવા ગયા હતા તો એને તો હજી આરામ છે. કાલે તો શું છે કે કાંઈ દવાખાનાનો કાંઈ લેવાનો નહોતો એવું બધું કાંઈ.
આપણે જોશે ને દાળ વઘારવાની તૈયારી થઈ છે. અહીં ગુંદાનો સંભારો સરસ મજાનો વઘાર લીધો છે, એકદમ કડકડિયો કર્યો છે, કેમ કે નકર ચિકાઈસ પકડે તો ભાવે નહીં અને દાંતમાં ચોટે, ચિકાઈસ પડતું લાગે એટલે. તો આવી રીતે કડકડિયો એકદમ સરસ મજાનો બનાવી લીધો. અહીંયા આપણે દાળ વઘારવાની તૈયારી કરી છે, થોડીક વાર ઉકાળી લઈએ અને આપણે વઘાર્યું લઈ લીધું છે, એમાં આપણે વઘારવાનું છે. અને સરસ મજાના ધાણા જો બતાવ્યા છે, સુધાર સુધારાઈ ગયા છે ને લીલા લે એકદમ મસ્ત મજાના દેશી છે. અહીંયા આપણે ભાત પણ રેડી થઈ ગયા છે, મુરબો પણ રેડી થઈ ગયો છે અને પોતે આવીને વાડીએથી આવીને છે તો પંખો ચાલુ કરીને બેસી ગયા છે. તો ચાલો આપણે દાળ વઘાર લઈએ. અને પપ્પાને જો અઠવાડિયાના આરામ કીધો છે, ડોક્ટરો છે ને લોદર તોડાવી નાખે. અત્યારે અઠવાડિયાના આરામ દે, પછી પાછા બતાવવા જાવ ને ત્યારે એમ કે હવે પ્લાસ્ટરનો પાટો, હવે જોઈએ હવે શું થાય. એટલે બે દી તો થઈ ગયા પપ્પાને, પણ બે દિવસ પપ્પાને બે વર્ષ જેવા લાગતા હશે. ટાઈમ તો જાતો જ નથી, હાવ ગારા જેવા થઈ ગયા છે એક દીમાં. જો ક્યારેક બહુ કામ કરતા હોય પછી અચાનક ખાટલો આવે ને એટલે ગઈઢાઓને તો હાવડું થઈ જાય. તો ચાલો પપ્પા સૂતા છે અને આ વાડીએથી આવીને સરસ મજાના બેસી ગયા છે અને આપણે થોડું થોડું બધું છે ને ઓસરીમાં તૈયાર કરવા માંડ્યા છે, રોટલી અને એવું તૈયાર કરી લીધું ને. જો એને તડકો બહુ લાગી ગયો છે, માથું દુખે તડકાનું, તડકી પણ એમ છે ને. મમ્મી જો એ પગલું સણે આમ તેમ હુકાઈ ગયું, બધું કરે છે ઠેકાણે. હુતા હુતા ભૂખ લાગી કે નથી લાગી તમને?
ભૂખ તો લાગે જ ને.
વયો ગયો ટાઈમ? પપ્પા જો નીંદર જ કરે છે હો. ઘેરની દવા છે ને
ના,
કોઈ જાણે. વાડીએ નથી જવું તી?
વાડીએ હું આવે
જવાય જ ને, એમાં હું મૂકી જાય. હાલો
હાલો, ત્યાં હોઈ જાય વાડી.
મેં વાડીએ ઉઈ જાય, અહીંયા ટાઈમ નથી.
નહીં નહીં, એમાં વાટ જોવે. હાલે તમારે બે રૂપિયા,
વીસ રૂપિયા લઈ શેના?
બે રૂપિયા. હાલે પાવડર લીધો, ઠાકુર ડબ્બા નતો થોડો.
ઓય હા, એ નતો. તો ચાલો,
ઓલો હશે ખબર થાય.
હા ગોલાવાર આવશે ખાવા.
અહીં ક્યાં
હાલો આપણે હવે વઘાર લઈ. તેલ પણ આવી ગયું છે આપણું, બધે વ્લોગ લઈ લીધો બધે, તો આપણું તેલ પણ આવી ગયું. તો આપણે હવે વઘારી લઈએ. અને ગરમીનો માલ તો હોય જ, અને એમાં રસોડામાં તો આવું તો ગમે જ નહીં, રસોઈ તો બનાવવી જ પડે કેમ કે ખાવા માટે. અત્યારે ગૃહિણીની હાલત એકદમ કઠિન થઈ જાય, કેમ કે છે ને રસોડામાં રસોઈ બનાવી, ઉપર તાપમાન હોય, પછી ચૂલાનું તાપમાન. તો અત્યારે આપણે ચૂલે તો નથી બનાવી, તો ગેસે બનાવી, પણ ગેસનો એટલો તપારો તો લાગે જ. ચાલો પેલા વઘાર લઈ પછી પાછા મળી ગયા. ચાલો બપોરે કરવા બેસી ગયા. બપોરામાં જોઈએ છે તો દાળ ભાત, શાક, રોટલી, ફૂલ ડીશ છે, પાપડ ને ઠંડી ઠંડી છાશ ને કરી લઈએ હવે બપોરા.
લઈ જઈએ, બે રોટલી દે કરો.
બીજા બેન બાલબેન હજી નથી આવ્યા.
ચાલો ખાઈ પીને ફ્રી થઈ ગયા. મમ્મી તો એનું કામ લઈને બેસી ગયા. હું હે તો નહીં હક નહીં લે આખી બપોર.
કામ કે કામ કરે.
જો ના જોઈ લે બાપો દીકરી ટીવી જોવે, પાટા વરાય છે. ઓહો હો હો. અને નાસ્તા ફેક્ટરી હોત સાફ થાય છે જો.
અમારે સારું જ હોય.
પછી ચા જેવો ટાઈમ થઈ ગયો છે અને બેરલમાં જો તમે ઘઉં ભર્યા હતા, તો હવે જેટલા હમાય એટલા પાછા નાખીએ છીએ. તો આવી રીતે ભરે છે. હવે લાકડીની મદદથી છે ને કટક કટક એ કેવો અવાજ આવે શું. મમ્મી એમાં નાખતા જશે, કેમ કે હમાઈ જાય તો કટા બે ખાલી થઈ જાય, પણ મને એમ તો નહીં થાય કટા ખાલી.
ઉભો ઉભો રે.
બધાય ભરાઈ ગયા સરસ મજાના. જો હવે અધૂરા અધૂરા છે ને તેથી ખટખટ કર્યા નહોતા, હવે અત્યારે કરીને નાખી દઈએ બધાય. કાણાવાળી કાસળ લીધી છે. એને પૂજા પાઠ થઈ જાય ને પછી જઈએ અમે. પૂજા અમારે નથી થઈ રહેતી.
તો લાઈટ વહી જાય.
દીદા કે પૂજા. હાલો જો પપ્પા હવે બહાર આવી ગયા છે. રોજ નાવું નાવું નાવું, બીજી કઈ વાત નહીં. રાખી હતી તો મમ્મી જો તું એ થોડીક પાછી સારવાનું કામ ચાલુ કરી દીધું છે. સાહેબને જોઈએ છે તી. તો હાલો એ સારી લઈએ ને અમે જઈએ વાડીએ. તો વાડીએ પહોંચી ગયા ને આ જઈશ જો હવે કુંડીએ જઈશ. દ્વિજાબેનને નાવું છે. એટલો મસ્ત મસ્ત ઠંડો પવન છે કે વાત પૂછો વા. ગરમીમાં બાગમાં આવી ગયા હોય અને એમાંય પાયેલી બાગ હોય તો મોજે મોજ ને રોજે રોજ કેવો મસ્ત મસ્ત પવન આવે છે, ઠંડુ વાતાવરણ છે અને મજા જ આવે. ગામ કરતા અહીંયા બફારો પણ ન લાગે અને એકદમ મજા આવે. અને જો આપણો આ ગુંદો સરસ મજાનો આવી ગયો છે, તો મસ્ત મજાનો કેવો સરસ ભર્યો છે. તો હજી છે હજી ઝીણા ઝીણા. તો ચાલો તમને નજીકથી બતાવું કે કેવો આવ્યો ને કેવો નહીં એમ. જો આપણા સરસ મજાના ગુંદા ભર્યા છે. સંભારો અત્યારે નાના નાના હોય ને તો મજા આવે સંભારો ખાવાની. પછી મોટા થઈ જાય ને પછી તો ચીકાશ લાગે, પછી ન મજા આવે. અત્યારે દેખ દેમ એમાંય રોજ બપોરે કરીએ જ છીએ સંભારો. તો તો હમણાં થોડા દી કે એ પણ થઈ જાય, આથણા જોગે આપણે સરસ મજાના થઈ જાય. તો ચાલો આપણે હવે વાડીએ જઈએ.
છે આ ગુંદાનું ઝાડ છે અને આ એમના પાંદડા. કોઈ ન ઓળખતું હોય તો જોઈ લેજો. ગુંદાનું ઝાડ ઘણાએ ન જોયું હોય, ઘણાએ તો જોયું હોય. તો આવી રીતે હોય છે ગુંદાનું ઝાડ. જો લૂમે લૂમે ઝૂમે ભર્યા છે ને, જો કેવા લૂમે ઝૂમે ભર્યા, સરસ મજાના. ચાલો બાપ દીકરી તો વયા ગયા છે વાડીએ, ત્યાં મોટર પણ હાલતી કરી દીધી છે અને આપણે જઈશું હવે વાડીએ. તો એવી રીતે અમારો ગુંદો સરસ મજાનો આવેલો હતો અને પવન તો મસ્ત મસ્ત વાય છે. હાલો આપણે ફટાફટ હાલ્યા રહીએ, કેમ કે દ્વિજાબેનને નાવું છે અને એમને છાંટવી છે દવા. તો પછી ત્યાં રખોલું અમારે દ્વિજાબેનનું કરવું પડે, કેમ કે એકલા એકલા નાતા હોય તી. આપણે મોડું કર્યા વિના ફટાફટ હાલ્યા રહીએ. તલ તો અમારા તમે રોજ જોવો જ છો, કેટલા મસ્ત મજાના છે. ચાલો દ્વિજા પાછી નાવા આવી ગઈ, હમણાં કેટલા દીથી આવી નથી, પાછી આવી ગઈ છે.
આ જોઈ લે, માં દીકરી જોઈ લે, ઝીણકા છોકરા જેવી થઈ ગઈ. એમ નીકળ બહાર નીકળ તો. આ દીજે જોઈ લે, અમારે જોઈ લે જોઈ લે. આ ઓહો, દવા સાચવી છે મારે. નીકળો બહાર બે માં દીકરી બે. જોઈ લે જોઈ લે જોઈ લે.
હું હાલો દ્વિજાબેન શેડા આવ્યા એ કાઢ દઈ. અને સરસ મજાની હર હરગવાન સિંગ લઈ કઢી બનાવશું. લગભગ આપણે ચાર પાંચ સિંગુ છે લઈ આવ્યા છે કે પડી ગઈ દેખો હાથમાંથી સિંગુ આપણે હતી તો જાજી કે પડતી એવી. ચાલો ઓટા વેટા આમ હાલે છે ને આપણે એને આ દવા છાંટવાનું કામ હજી પૂરું થયું નથી, પણ ઘરે જવું છે.
હવે કોઈ દી લઈને આવતા નહીં વિડીયો ઉતારવાનો. આયા લઈને આવે પછી નથી ઉતારવો વિડીયો.
દ્વિજા પપ્પાને ખીજેશ છો. તમે જ કોમેન્ટ કરજો, સાચી વાત કે ખોટી વાત.
તમને બેયને તમને બેયને તે કીધું.
હા બસ હાલો.
કેટલો મસ્ત કોયલ રાણીનો અવાજ આવે છે, તમે સાંભળો. બંધ થઈ ગઈ છો. મસ્ત બોલે બિચારીની ચાંચ પાકી હોય. બધા એમ કહેતા હોય કેરી પાકે અને કોયલની ચાંચ પાકે. હવે તમે જ કમેન્ટ કહેજો કે સાચું હોય કે ખોટું. તો ચાલો આપણે હવે જઈએ ઘરે. સરસ મજાના નાહી ધોઈ લીધું. મમ્મી એક પછી એક કામ ચાલુ જોઈએ મમ્મીનું.
એને હક નથી.
એ હારું ને કામ કરે એ હારું.
અને મામા આવી ગયા જો દોસ્તાર પાસે. દોસ્તાર બજારે જઈ ન ગયા તા.
હા, એ કઈક ગાયની તો વાતો,
એટલે બે હવા તો આવવું જ પડે.
હા,
ગાયની કોક વાત તો કરતું હતું.
ટાઈમ કાઢવા.
સારો કરવા દીધા બેહી ગઈ છે એટલે ટાઈમ પણ વયો જાય.
ભાઈ મારું ક્યાં ગયું?
લૂડો રમવા મહિના બે બાપો દીકરી. મામો થોડાક મામુજી આવ્યા હતા અથવારો કરાવવા, ટાઈમ કાઢવા.
ટાઈમ કાઢવા. બે હાલો.
તમારો ટાઈમ જાય કાઢવાનો, મારા પપ્પાનો ટાઈમ જાય.
હા, એટલે જ ને. હાલો એક. બાપુ દીકરી ગમે છે.
હાલો બે.
હો, આપણે હવે ભાખરી ભાખરી બનાવી લઈએ.
એક ને બે થઈ ગયું.
વાડીએથી સરસ મજાના નાહી ધોઈને આવી ગયા. મસ્ત મજાની ભૂખ લાગી હતી ને તો પછી ચાન ભાખરી બનાવી નાખી, કેમ કે શાકમાં શું બનાવવું વિચાર કરતા હતા. પછી ફટાફટમાં જાવું હતું કેન્દ્રમાં, તો પછી છે ને બનાવી નાખ્યા ચા ભાખરી. તો ચાલો આજ જેવો ટાઈમ થઈ ગયો છે ને, પણ વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરી દેજો. ચાલો હવે મળીએ હવે next video. Tata, bye bye.